તો હાલો મિત્રો, નમસ્કાર. આપણે આજે સેલમ હળદરનું વાવેતર કરેલું છે. તો આજે એક ઓક્ટોબર થઈ છે અને આ રીતની હળદર આપણા ફાર્મમાં થઈ છે. તો આપ જોઈ શકો છો, હળદરનું તુવેર અને મરચી મિશ્ર પાક તરીકે આપણે વાવેતર કરેલું છે. તો આ રીતનું આપણે હળદર સેલમ થઈ છે ને બાજુમાં આપણે મગ, બાજરીમાં મગ મિશ્ર પાક તરીકે મગ પણ દેશી નાખેલા હતા. તો મગ પણ આ રીતે થઈ ગયા છે. તો જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.